હાલો.
હાજીભાઈ, આપને શું પ્રશ્ન? કેસ આખો હું વાંચી ગયો છું.
જી સાહેબ.
ગિફ્ટમાં મળેલી જગ્યા છે અને મૂળ વાળા જે છે માપણી માટે સહમતિ આપતા નથી, તમે એસએલઆર માં અરજી કરી છે.
જી જી હા, આપતા નથી. હા જી સાહેબ.
હાજી, પૂછો.
હવે પ્રશ્ન એ હતો કે સહમતિ આપતા નથી. આપણી રોડ બાજુ જમીન હતી, એ પ્રમોલગેશનમાં આખી પાછળ બતાવી દીધી 400 મીટર દૂર રોડથી, અને હવે સહમતિ આપતા નથી અને જગ્યા પર જઈ તો પણ એ માથાકૂટ કરે છે.
હમ હમ બરોબર છે. એસએલઆર શું જવાબ દીધો?
એસએલઆર સાહેબ એવું કીધું ડીએલઆર સાહેબને મળો, એટલે અમે કાલે મળ્યા હતા ડીએલઆર સાહેબને, અને ડીએલઆર સાહેબે એવું કીધું કે તમે પ્રાંતમાં એક અપીલ કરી દો, હું સપોર્ટ કરીશ તમને.
હા, બરોબર છે.
મારી વગર મારે શું છે, હુકમ વગર નહીં સુધરે મારાથી.
હા, સાચી વાત છે.
જી જી સર.
હા, પણ પ્રાંત અધિકારી સાહેબને હુકમ જો એ જ કહેવા જતો હતો કે તમારે પ્રાંતમાં જવું પડશે, એટલે હુકમના આધાર આ જ આખો કેસ ફાઇલ કરો અને રેફરન્સ માટે ડીએલઆર ની એસએલઆર ની અરજી બધું જોડજો સાથે.
હા હા જી સાહેબ.
હા, હવે થશે, એમાં થોડુંક ધીમું ચાલશે પણ પ્રાંતને અધિકાર છે.
જી સાહેબ. જી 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 હા
હા, ભલે ભાઈ, આવજો.
જી સાહેબ. હા ઓકે.
હા.